અત્યારના 6400 વિદ્યાર્થીઓ ભણાવવા માટે પણ શિક્ષકો નથી. પાસે અત્યારના 6400 વિદ્યાર્થીઓ ભણાવવા માટે પણ શિક્ષકો નથી.
ઓન કેમેરા શિક્ષકોની ઘટની વાત કરી રહ્યા છે વડોદરાની એમએસ યુનિવર્સિટીના ડીન.
કે મારી પાસે વધારાના આ જે નવા વિદ્યાર્થીઓ કહે છે, હજુ પણ જો આ ખોલીશું તો 500થી 700 વધારે વિદ્યાર્થીઓ આવશે, તો એ 500થી 700 વિદ્યાર્થીઓને હું કયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, કઈ બેન્ચીસ પર બેસાડીશ, કયા બિલ્ડિંગમાં બેસાડીશ, મારી પાસે જવાબ નથી.
એમએસ યુનિવર્સિટીમાં હાલ વિદ્યાર્થીઓના એડમિશન મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે અને તેવામાં જ આ વીડિયો સામે આવ્યો છે. ગઈકાલે પૂરક પરીક્ષા પાસ કરનાર ધોરણ 12ના વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં એડમિશન ન અપાતા એનએસયુઆઈના કાર્યકર્તાઓએ ડીનની ઓફિસમાં જઈને રોષ સાથે રજૂઆત કરી હતી.
તમે VCને જઈને કહી દો કે તું ગધેડા જેવો છે, વિદ્યાર્થીઓ વડોદરા શહેરના તો એડમિશન આપવું જ પડશે. કેમ આવી જીદ હોય એની? એ અહીંનો છે, વડોદરાનો છે?
વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે એટલે વડોદરાના વિદ્યાર્થીઓ દુશ્મન થોડી છે કોઈના.
સાહેબ, તમારું ચાલતું નથી શું?
એ બહારથી આવેલા વીસી વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન નહીં આપે.
સાહેબ, જો તમારું ના ચાલતી હોય તો સ્વૈચ્છિક રાજીનામું આપી દો, વીસીને ચલાવવા દો.
સાહેબ, તમે તો કેટલા વર્ષો કાઢ્યા, કેટલા નેતા બનાવ્યા તમે સાહેબ, આ રીતે કેવી રીતે ચાલશે?
ત્યારે ડીને જે જવાબ આપ્યો તે રાજ્યની શિક્ષણ વ્યવસ્થા પર મોટો સવાલ ઉઠાવે છે. રાજ્યમાં બાલવાટિકાથી લઈને કોલેજોમાં મોટા પાયે શિક્ષકોની ઘટ છે. રાજ્યની એવી અનેક સ્કૂલ છે જે માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. ત્યારે દિવસે ને દિવસે શિક્ષણનું કથળતું સ્તર ચિંતાનો વિષય બની રહ્યો છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.